DNTV, a leading local news channel of Vadodara.
લીમખેડાની શ્રી હસ્તેશ્વર સ્કૂલ ખાતે સ્પોર્ટ્સ ડેની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. શાળાના 3000થી વધારે વિદ્યાર્થીઓએ વિવિધ રમતોમાં ભાગ લઈ ફાઇનલમાં પહોંચ્યા હતા, જેમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા બેકપેક, લીંબુ ચમચી, કોથળા દોડ, 100 મીટર દોડ, ખોખો અને ક્રિકેટ જેવી વિવિધ રમતોમાં ભાગ લઈ વિજેતા બન્યા હતા. આ કાર્યક્રમમાં લીમખેડા પોલીસ મથકના પીઆઈ એસવી વસાવા, સંસ્થાના પ્રમુખ ધનાભાઈ ભરવાડ, મંત્રી ભરતભાઈ ભરવાડ, રાકેશ ભરવાડ સહિતના મહેમાનો ઉપસ્થિત રહીને બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. પીઆઈ એસવી વસાવા દ્વારા વિજેતા બાળકોને ટ્રોફી અને મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા અને રમતગમત ક્ષેત્રે ખૂબ આગળ વધે તેવી શુભેચ્છાઓ પણ પાઠવી હતી.
કાયમ માટે એન્કરિંગ કરતા હોય છે અને સરસ મજાની વાતો કરતા હોય છે.
વિજેતા વિદ્યાર્થીઓ સાથે અહીંયા સાહેબશ્રીનો ફોટો સેશન ચાલી રહ્યું છે.
હસ્તેશ્વર સ્કૂલ લીમખેડા ખાતે સ્પોર્ટ ડેની ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં લીમખેડા પોલીસ મથકના પીઆઈ એસવી વસાવા સર, સંસ્થાના પ્રમુખ ધનાભાઈ ભરવાડ સર, મંત્રી શ્રી ભરતભાઈ ભરવાડ સર, રાકેશભાઈ ભરવાડ સર ઉપસ્થિત રહી આજની આ ગેમનું રિબિન કાપી ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં આજરોજ વિવિધ રમતોમાં દરેક બાળકોએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લઈ વિનર્સ બન્યા અને શાળા તરફથી દરેક વિજેતા વિદ્યાર્થીઓને મેડલ અને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા. ખાસ કાર્યક્રમમાં એસવી વસાવા સરે ઉપસ્થિત રહી દરેક વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા, તેઓને આગળ ખૂબ આગળ વધે તેવી શુભેચ્છા પાઠવી હતી.